નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live. Navsari વિજલપોર નગરપાલિકા દ્વારા જનહિતાયના કામો કરવામાં આવે છે, ત્યારે તમે આ જોઈ શકો છો કે દુધિયા તળાવ ખાતે વોકવે બનાવવામાં આવ્યો છે. વોકવે બનાવવામાં આવે છે, લોકોના હિતાકારી માટે બનાવવામાં આવે છે. લોકો આવન જાવન કરે, અહીંયા કરી પોતા વોક કરવા આવી શકે, મોર્નિંગ વોક કરવા આવી શકે તે માટે બનાવવામાં આવે છે. પણ સાથે સાથે નગરપાલિકા અહીંયા આઈ લવ navsari એ પ્રકારનું એક બોર્ડ મૂક્યું છે. અહીંયા તમે આ જોઈ શકો છો દ્રશ્યમાં કે આઈ લવ નવસારીનું જે આ અહીંયા મૂકવામાં આવ્યું છે બોર્ડ, પરંતુ આમાં થોડા દિવસ અગાઉ લાઇટ ડૂલ થઈ ગઈ છે. લાઇટ ડૂલ થઈ છે, પરંતુ પાલિકાના સત્તાધીશોને, પાલિકાના જે કર્મચારીઓ છે તેઓને અહીંયા જે લાઇટ બંધ થઈ ગઈ છે તે ચાલુ કરવાનો સમય નથી મળ્યો. પરંતુ સાથે સાથે હવે આઈ લવ navsari જે લખ્યું છે તેમાં લવ એટલે કે હાર્ટ, દિલ તૂટી ગયું છે. નગરપાલિકાનું દિલ તૂટી ગયું તેવો દ્રશ્યો અત્યારે હાલમાં જોવા મળી છે, કારણ કે જે પાલિકા દ્વારા આજે આઈ લવ નવસારીનું લગાવવામાં આવ્યું છે તેમાં દિલનો ભાગ છે તૂટી જવા પામ્યો છે. એટલે નગરપાલિકાના લોકો હવે જે સત્તાધીશો છે તેઓને આ અહીંયા એકવાર વસ્તુ બનાવી દેવાનો સમય મળે છે, પરંતુ બનાવ્યા બાદ તેની માવજત જે કરવાની હોય, માવજતમાં ક્યાંક કચાશ રહેતી હોય તેવું લાગી રહ્યું છે. તો તમે અહીંયા દ્રશ્યમાં બીજી પણ જોઈ શકો છો કે અહીંયા થાંભલો બનાવવામાં આવ્યો છે. થાંભલો પણ તૂટી જવા પામે છે, એટલે કે તૂટીને નીચે પડી ગયો છે અને તેમાંથી વાયરો બહાર નીકળ્યા છે, એટલે કોઈ કરંટ લાગે તેવી ઘટના પણ અહીંયા સર્જાઈ શકે તેવી અત્યારે હાલમાં દ્રશ્યો દેખાઈ રહ્યા છે. પરંતુ પાલિકા તંત્રના સત્તાધીશો, અધિકારીઓને આ જે સમસ્યા છે, જે એટલે કે જે લોકોના જીવનું જોખમ કહી શકાય તેવા વાયરો બહાર ખુલ્લા છે, ત્યારે પાલિકાના સત્તાધીશો આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી બન્યું છે. તો અન્ય તમને એક વસ્તુ બતાવવા માંગીશ કે અહીંયા પણ એક વાયર ખુલ્લા છે અને વાયર બહાર લાવીને એને વાયર કોઈને કરંટ આવે તે પ્રકારના અહીંયા મૂકવામાં છે. વોકવે છે, કોઈ પણ ગમે ત્યારે અહીંયા આવી શકે છે. તમે આ જોઈ શકો છો દ્રશ્યમાં કે આ વાયર ખુલ્લો છે અને વાયરમાં કદાચ કરંટ આવે અને કોઈ નાનું બાળક અહીંયા ફરવા આવ્યું હોય, કાં તો કોઈ વૃદ્ધા કે કોઈ પણ અહીંયા ચાલવા વોકવે પર ચાલવા માટે આવ્યા હોય ને ત્યારે જો આ પ્રકારના કોઈ વાયરને સ્પર્શી જાય અને તેને કરંટ લાગે તેના જીવનું જોખમ છે. ત્યારે પાલિકાના સત્તાધીશો વહેલામાં વહેલી તકે આજે પોતાને જે કામગીરી કરી છે તેને સાચવણી કરવામાં, જાળવણી કરવામાં ફુરસદ કાઢી અને આની જાળવણી કરે તેવી ખાસ સમયની માંગ બની છે.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
હવે નવસારી લાઈવની ટીમ ચાલતા ચાલતા વોકવે પર થોડાક આગળ આવી તો તમે જોઈ શકો છો કે અહીંયા સુંદર બેસવા માટે બેઠક વ્યવસ્થા કરવામાં છે, પણ બેઠક વ્યવસ્થા પર કયા પ્રકારની પરિસ્થિતિ તમે બેસી શકો કે નહીં તે તમે આ જોઈ શકો છો કે બેઠક વ્યવસ્થા છે ત્યાં અહીંયા જે ચામાચીડિયાનું સામ્રાજ્ય સ્થાપિત થયું છે ઝાડો પર, અને તેના કારણે તેમની જે અઘાર છે તે તેમનો બગાડ અહીંયા આવી પડ્યો છે અને તેના કારણે અહીંયા કોઈપણ વ્યક્તિ કોઈપણ બેઠક પર બેસી ન શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અને સ્વચ્છતા અભિયાન હાલમાં ચાલી રહ્યું છે, તો પાલિકાની સ્વચ્છતા અભિયાનની તમને દર્શન કરાવીશ કે આ જુઓ, સ્વચ્છતા અભિયાન હાલમાં ચાલી રહ્યું છે. સમગ્ર દેશમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સમગ્ર પંથકમાં આ સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, ત્યારે અહીંયા સ્વચ્છતાના રીલે રીલા ઉડતા હોય તેવું જોવા મળ્યું છે. ગંદકીનું સામ્રાજ્ય વોકવે પર જોવા મળી રહ્યું છે. તો સાથે સાથે અહીંયા વાયર તમને ફરીથી બતાવવા માંગીશ કે અહીંયા અમે આવ્યા છે તો અહીંયા તમને એક આ વાયર બતાવવા માંગીશ કે તમે જોઈ શકો છો કે વાયર જોઈન્ટ માર્યા છે અને વાયર ખુલ્લા છે અને ઇલેક્ટ્રિસિટીનો વાયર કોઈપણ ગ્રીલને ટચ થાય તો સમગ્ર ગ્રીલ પર કરંટ પસાર થાય અને કોઈનો જીવ જઈ શકે તેવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. એટલે ઘોર બેદરકારી પાલિકા તંત્રની અહીંયા જોવા મળી રહી છે. ત્યારે સ્વચ્છતા, સ્વચ્છ શહેર જવાબદારી અમારી, તે રીતે જ્યારે નાગરિકો માટે પણ અપીલ કરવામાં આવી રહી છે કે સ્વચ્છ રહો, સુંદર રહો, પોતાના શહેરને સુંદર રાખો, ત્યારે તમામ નાગરિકોની પણ થોડી જવાબદારી બને છે કે પોતે ગમે ત્યાં કચરો ન નાખે. વોકવે સુંદર બનાવવામાં આવે છે, પરંતુ અહીંયા જે ચામાચીડિયાનું જે સામ્રાજ્ય સ્થાપિત થયું છે ઝાડો પર, તેને પાલિકા તંત્ર દ્વારા કોઈપણ હિસાબે દૂર કરવું જરૂરી છે, કારણ કે તેના કારણે અહીંયા વોકવે પણ ગંદો થઈ રહ્યો છે. તમામ લોકો જે અહીંયા સુંદરતા તળાવના કિનારે મજા માણવા આવતા હોય છે તેની પણ અત્યારે હાલમાં આપણે દુર્દશા જોવા મળી રહી છે. એટલે કે પાલિકા તંત્ર જે બનાવ્યું છે ત્યારબાદ તેની જે માવજત થવી જોઈએ તે યોગ્ય પ્રમાણે માવજત નથી થતી. ત્યારે પાલિકા પ્રમુખ અને તેમજ સત્તાધીશોને નમ્ર અપીલ છે કે જરૂરથી આ બાબતે ધ્યાન આપો અને આ અંગે ઘટતું કરવામાં આવે તેવી એક સમયની માંગ છે. અને તેની સાથે navsari live પણ અપીલ કરી રહ્યું છે કે આ અંગે યોગ્ય ધારાધોરણ મુજબ કામગીરી કરવામાં આવે અને અહીંયા જે રીતે ચામાચીડિયાનું સામ્રાજ્ય સ્થાપિત થયું છે તેને દૂર કરી અને અહીંયા લોકોને શાંતિપૂર્ણ માહોલમાં સુંદર રીતે આ તળાવને કિનારેની જે વોકવેની મજા છે માણતા હતા તે ફરીથી માણતા થાય તે પ્રકારનું કરવામાં આવે તેવી નમ્ર અપીલ સાથે.
વોકવેમાં સ્વચ્છતા બાબતે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
વોકવે પર ગંદકી તો હું તો અત્યારે માની નહીં શકું. એમ બી તમે વાત કરો તો હશે, અમે માની લીધું, ચલો. પણ જ્યારે અમારે ત્યાં બી અમે કર્મચારીઓ સાથે મુલાકાત કરીએ છીએ, અમે એ લોકોની સાથે વાતચીત કરીએ છીએ, ત્યાં ટીમ મુકાયેલી છે. સંજોગો વસાત કંઈ રહી ગયું હશે તો અમે પાછળ જોવડાવી લેશું.
વાયરો ખુલ્લા છે તે બાબતે શું કહેશો?
વાયરો ખુલ્લા છે તે પણ અમે અમારા ખાતા ઇલેક્ટ્રિક આપણે લાઇટ ખાતામાં જાણ કરી દીધી છે અને એ લોકોએ સર્વે કરીને એ લોકો જે કંઈ હશે તે તમારા આપણા પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી દઈશું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
હાલમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, તે અંતર્ગત તમે જોઈ શકો છો કે નગરપાલિકાના કર્મચારીઓ, માઇનર વિભાગની ટીમ અહીંયા છે અને તે કામ કરી રહી છે. તળાવની અંદરથી બાટલી, ગંદકી, કચરો, તમામ વસ્તુની સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. તમે આ જોઈ શકો છો કે પાલિકાના કર્મચારીઓ પોતાના જીવના જોખમે અત્યારે હાલમાં અંદર ઉતર્યા છે અને તેઓ અંદરથી કચરો બહાર કાઢી રહ્યા છે. પણ કચરામાં પણ શું કે દારૂની બોટલો પણ અહીંયાથી મળી રહી છે અને દારૂના બોટલો સાથે બિયરના ટીનો અને વિવિધ સામગ્રી તળાવની અંદરથી મળી રહી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક શહેરીજનો પણ આ તળાવને ગંદુ કરી રહ્યા છે. આ જ તળાવનું પાણી લોકોના ઘર સુધી પહોંચે છે અને લોકો આ જ તળાવનું પાણી ફિલ્ટર થયા બાદ પોતાના ઘરે પહોંચતા લોકો એને પીવા માટે તેમજ પોતાના ઘરમાં ઉપયોગમાં લેતા હોય છે. ત્યારે આ તળાવને સ્વચ્છ રાખવું તમામ નાગરિકોની જવાબદારી છે અને એ જવાબદારીમાં તમામ નાગરિકોએ પણ સાથ આપવો જોઈએ. અને અહીંયા કોઈ પણ જ્યારે અહીંયા તમે આવો તો વોકવેમાંથી કોઈ પણ કચરો તળાવમાં ન નાખો તેવી એક ખાસ અપીલ પણ અમારી navsari live તમને કરી રહી છે. ત્યારે આ સ્વચ્છતા અભિયાન અંતર્ગત ત્યારે હાલમાં તળાવની સફાઈ પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે અને આ સ્વચ્છતા અભિયાન તળાવની અંદર થઈ રહ્યું છે, પરંતુ જે વોકવે પર થવું જોઈએ તે થતું નથી અને તેના કારણે હાલમાં લોકો વોકવે પર આવતા ટાળી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે.
તો આ તળાવમાંથી જે કચરો બહાર કાઢવામાં આવી રહ્યો છે, તળાવને સ્વચ્છ બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આ તળાવના સ્વચ્છતા બાબતે અને આ કચરો કેમ થઈ રહ્યો છે તે બાબતે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
તળાવની જ્યારે સફાઈ થઈ રહી છે ત્યારે જે લારી ગલ્લાવાળા જે છે તે જે એ લોકો પ્લાસ્ટિકનો યુઝ કરે છે તે અમે સર્વે કરીને એમના પર નોટિસ ફટકારીશું અને એમને એ લોકોના ગ્રાહકોને અમે એટલું કે એ લોકોને લારીવાળાને કહીશું કે તમે આ તમારા ગ્રાહકોને એક વિનંતી કરો કે અહીંયા બહાર કચરો ના ફેંકે, ડસ્ટબિન જ્યાં મૂકે તમને આપેલી છે તેમાં કચરો ફેંકીને જાય.
ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live.